જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો ને ફરીથી મળી રહ્યા છે આપણું જે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ છે તેના વિડીયો સાથે. તો આજનું સરસ મજાનું ભોજન જોઈ લઈએ અને આજના જે દાતા છે તેમની પણ વાત કરીએ. તો આજના જે કોઈ બી ભોજનના દાતા છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું કે તેમણે જે આપણો વૃદ્ધાશ્રમ છે એના ભોજન માટે યોગદાન આપ્યું ને તમે પણ આવી રીતે યોગદાન કરી શકો છો. તેનો નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે. તો અત્યારે તો જે આપણો વૃદ્ધાશ્રમ છે એમાં પણ સંખ્યા ઘણી બધી વધી ગઈ છે અને અત્યારે રોજના એડમિશન બી ચાલુ હોય છે. આવું જો કે ના થવું જોઈએ, કારણ કે જે મા બાપે આપણને નાનપણથી મોટા કર્યા છે, સાચવ્યા છે, પાલન પોષણ કર્યું છે, તેને આ ઉંમરમાં મતલબ કે ઘરમાંથી કાઢી મૂકવા કે પછી એમને બીજે ક્યાંય રહેવું પડે પોતાના દીકરાને છોડીને, એ સારું ના લાગે. તો જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તે બધાને એક અપીલ છે કે પોતાના જે માતા પિતા છે તેમની કદર કરો, કારણ કે તમારી પાસે તો તમારા માતા પિતા છે, પણ જે જેમની પાસે નથી ને એમને પૂછી જુઓ કે એમનું જીવન કેવું હોય છે. અમારી પાસે અહીંયા ઘણા બધા એવા બાળકો છે જેમના મમ્મી નથી અથવા પપ્પા નથી અથવા તો બંને નથી. એવા બાળકો ઘણા બધા આપણું જે શિક્ષણ જ કલ્યાણ સંકુલ છે તેમાં રહે છે. તો અહીંયા મારી સાથે અલ્પા દીદી પણ છે ને અમે બંને તમને કંઈક કહેવા માંગીએ છીએ.
તો આવતીકાલે બહુ સ્પેશિયલ દિવસ છે, જે આપણા સંકુલના બાળકો છે, વૃદ્ધો છે, દિવ્યાંગો છે અને તમારા માટે પણ સ્પેશિયલ દિવસ છે. તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કાલે શું છે. તો આ સ્પેશિયલ દિવસની સ્પેશિયલ મજા માણવા તમે પણ કાલે અમારા સંકુલે પધારી શકો છો.
તો જે રીતે આપણા બાપુ બધાને મદદ કરે છે તે રીતે તમે પણ જો તમને તમારી આજુબાજુ એવું કોઈ વ્યક્તિ દેખાય કે વડીલ દેખાય કે અથવા તો દિવ્યાંગ દેખાય તેને અચૂકથી મદદ કરો. યોગદાન નહીં પણ આવી રીતે મદદ કરી શકો છો. તો તમે અચૂકથી કોમેન્ટમાં જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો મળીશું એક નવા વિડીયો સાથે, એટલે કે જે આપણું શિક્ષણ જ કલ્યાણ સંકુલ છે અને ટેકો દિવ્યાંગ આશ્રમના વિડીયો સાથે. તો ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.